અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી સુરતના ડિંડોલી વિસ્તારમાં અકસ્માતની ઘટના સામે આવી છે સુરતના ડિંડોલી વિસ્તારમાં સિટી બસે રિક્ષાને લીધે અડફેટમાં રિક્ષા ચાલક અને પેસેન્જરને હાલ થઈ છે ઈજા ત્યારે પેસેન્જરને ગંભીર ઈજાઓ થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે રૂટ નંબર એકસો પર દોડતી બસે સર્જ્યો છે અકસ્માત બસમાં માં પંદર થી વીસ જેટલા પેસેન્જરો સવાર હતા ત્યારે બસમાં બ્રેક જ ન હોવાનું સામે આવી રહ્યું છે બસ ડ્રાઈવર નું કહેવાનું છે કે બસમાં સંપૂર્ણ રીતે સારી કંડિશન છે પરંતુ બસ પોલીસ સ્ટેશન લઈ જતા હતા એ દરમિયાન બસ ચાલક અને બસનો કબજો લીધો છે નિખિલ મિશ્રા જીટીવી ન્યૂઝ સુરત बात नहीं अब एक सिग्नल छुटता है तो एक के पीछे एक गाड़ी रहती है वो वाई आचारे को रुक गया पैसेंजर उतने जगह में गाड़ी नहीं पूरा लगता है ब्रेक है पहले ऐसा सुना है कम लगता है पहले आगे तो इधर बैठाया मैंने पैसेंजर था रिक्शे वाले को रिक्शे वाले को बहुत आया वो वाई सेंटर में पैसेंजर भी देख रहे कंडक्टर भी देख रहा वो रस्ते में रोक लिया उसने वो इतनी जगह में गाड़ी रोक दी रुकते में अभी सिग्नल छुटता है तो आप સબ લ ગાડી ભગાને ચક્કર મેં ગ્રુપ ગયા ભગવાન નહીં ચીએ આગેલિક સિગ્નલ જુટતા ભગાતે નિકલતે